દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડનારાઓ સામે આવ્યા છે. વાલક પાટિયા પાસે પોલીસની નેમ પ્લેટ લગાવી કારમાં દારૂ પીનારાઓને સ્થાનિકોએ પકડી પોલીસને સોંપ્યા હતા. સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ વાલક પાટિયા પાસે કારમાં બે ઈસમો દારૂ પીતા હોવાનું સ્થાનિકોએ કહ્યું હતું. ખાનગી કારમાં પોલીસની નેમપ્લેટ લાગેલી હતી, જેમાં બે ઈસમો દારૂ પાર્ટી કરી રહ્યા હોય, જેને લઈ સ્થાનિકોએ કારમાંથી બિયર પીતા બંનેને પકડતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. જો કે પોલીસ આવે તે પહેલા જ પોલીસ નેમપ્લેટ લખેલી ખાનગી કારમાં દારૂ પીનારા બંનેને લોકોએ પકડી પાડીને પોલીસને સોંપ્યા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.